નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાથી અંબાજી પદયાત્રા સંઘમાં અંબાના દર્શન કરવા બસો ત્રીસ યાત્રી વાઘોડિયાથી અંબાજી જવા રથ પ્રસ્થાન કરાયો. વાઘોડિયાથી અંબાજી પદયાત્રા સંઘ છેલ્લા બત્રીસ વર્ષથી વાઘોડિયા નગરમાંથી માય ભક્તો દ્વારા અંબાજી પગપાળા રથયાત્રાનું આયોજન થતું હોય છે, ત્યારે આ તેત્રીસમા વર્ષમાં પણ વાઘોડિયાથી અંબાજી જવા માટે પગપાળા સંઘ બસો આઠ યાત્રી તેમજ બાવીસ સેવા યાત્રી સાથે પ્રસ્થાન થયો. વાઘોડિયાના માડોધર રોડ ઉપર મા અંબાના મંદિરે આવેલું છે, ત્યાં અંબા માતાના મંદિરે ખાતે તમામ માય ભક્તોએ માતાજીની આરતી ઉતારી, ત્યારબાદ પગપાળા સંઘને રવાના કરવામાં આવ્યો. માય ભક્તોની સાથે આયોજકો તેમજ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજા, ડભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ વાઘેલા તેમજ નર્મદા જિલ્લા ભાજપના પ્રભારી ધર્મેશભાઈ પંડ્યા તથા વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી તેમજ સાથે અન્ય માઈ ભક્તોએ પણ મા અંબાની આરતી ત્યાં થઈ રહી હતી ત્યાં જોડાયા હતા. તેમને પણ આરતી કરી ધન્યતા અનુભવી હતી. જય અંબે ચાર રસ્તા પર ભક્તોએ તેમજ પદયાત્રીઓ દ્વારા ગરબા પણ રમવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં વાઘોડિયામાં નાગરિકો દ્વારા આજના કાર્યક્રમમાં હાજરી આપી હતી. અંબાજી જનારા તમામ પગપાળા યાત્રીઓને સર્વે માઈ ભક્તો દ્વારા રવાના કરવામાં આવ્યા હતા ને વાઘોડિયા નગરમાં ભક્તિમય વાતાવરણ ઊભું થયું હતું. Bureau report Pankaj Vasava, Jan Arpan news, Waghodia.
ભોળી ભવાની જય જય અંબે, ટુકડા કાપે જય જય અંબે, ચાલતા બોલાવે જય જય અંબે, બોલ મેરી અંબે જય જય અંબે.
આવી ગયો પેલા.
વાઘોડિયા ખાતેથી અમારા વાઘોડિયાના નગરજનો છેલ્લા બત્રીસ વર્ષથી પદયાત્રા લઈને આ રથ મા ભગવતીના દર્શન કરવા માટે જાય છે. આજે આ તેત્રીસમું વર્ષ છે. તેત્રીસમા વર્ષની અંદર વાઘોડિયાથી ખૂબ મોટી સંખ્યાની અંદર પદયાત્રીઓ મા ભગવતીના દર્શન કરવા ચાલતા જાય છે. મા ભગવતીને હું પ્રાર્થના કરું છું કે અમારા રથના તમામે તમામ ચાલતા જતા યાત્રાળુઓને રસ્તામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે, શાંતિથી માના સ્થાન ઉપર પહોંચે અને અમારી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકો માટે શુભકામનાઓ માગે અને દરેકનું સ્વસ્થ અને શરીર અને સારું આરોગ્ય, સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવા મા ભગવતીને હું પ્રાર્થના કરું છું. અમારા એક પણ ચાલતા જતા પદયાત્રીને કોઈ પણ પ્રકારની મા ભગવતી મુશ્કેલી ના આપે અને તમામની મનોકામના મા અંબા પૂરી કરે એ જ આજના દિવસે હું તમામ પદયાત્રીઓને શુભેચ્છા પાઠવું છું.
આજે વાઘોડિયાથી અંબાજી ખાતેનો સતત ચોત્રીસમાં વર્ષનો સંઘ નીકળી રહ્યો છે, ત્યારે અમે સૌ ભક્તજનોમાં અંબાને, માં જગતજનનીને અમે પ્રાર્થના કરીએ છીએ કે જે આ કુદરતી આફતો આવી રહી છે એ કુદરતી આફતોથી અમારા વાઘોડિયાના સૌ નગરજનોનું, વાઘોડિયા તાલુકાના સૌ ગ્રામજનોનું, વડોદરાના ગ્રામજનોનું અમારું અમારા કુદરતી આફતોથી રક્ષણ કરજો. માં છે, માની પાસે માંગવાનું ન હોય, પણ માં છે એની પાસે માંગવામાં શરમ પણ ન હોય. અને આજે અમે માને, અમે સૌ ભક્તજનો, આજે વાઘોડિયાના સૌ ભક્તજનો આજે ભેગા થઈને મા અંબાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા વાઘોડિયાની સુખ, સમૃદ્ધ અને સમૃદ્ધિ અમને આપજે. જય અંબે, જય અંબે, જય અંબે.
બોલ શ્રી અંબે માત કી જય. આજ રોજ વાઘોડિયાથી અમે પગપાળા સંઘ લઈને નીકળી રહ્યા છીએ માતાજીના ધામમાં. અમે વર્ષોથી ભાદરવી પૂનમના માતાજીને ધજા ચડાવવા જઈ રહ્યા છે. બત્રીસ વર્ષ પૂરા થયાના તેત્રીસમી વર્ષમાં અમે મંગલ પ્રવેશ કર્યો છે. અમારી સાથે લગભગ બસો ને દસ જેટલા પદયાત્રી છે. બીજો અલગ સ્ટાફ થઈને બીજા ટોટલ અઢીસો જણનો સ્ટાફ છે. અને માતાજીને મનોકામના કરવા જઈએ છીએ વાઘોડિયા તાલુકા માટે એ વાઘોડિયા તાલુકાનું, આખા વાઘોડિયા તાલુકાના દરેક ગામની મનોકામના પૂર્ણ કરે માતાજી, ગામોમાં સારી પ્રગતિ થાય, બધાને સારું રહે એવી આશા લઈને માતાજીને પ્રાર્થના કરવા જઈએ છીએ. અને આ સાલ પણ એ રીતે નીકળીએ છીએ. અમે એને પહોંચતા મને દસ દિવસ થાય છે. દસમા દિવસ અમે ધજા ચડાવીએ છીએ માતાજીને. જય અંબે.